ગુજરાતથી આવ્યા રાજસ્થાન, રાજસ્થાનથી આવ્યા પંજાબ, પંજાબથી એન્ટર થયા હિમાચલને હવે આપણે પહોંચી ગયા છે જમ્મુ કાશ્મીર.
ગુડ મોર્નિંગ મિત્રો, હું છું નિખિલ ચાવડા અને મારી સાથે છે નરોત્તમ ચુડાસમા. આપણા રોયલ એનફિલ્ડ ક્લાસિક ત્રણસો પચાસ દ્વારા આપણે સંપૂર્ણ ભારતની યાત્રા કરતા કરતા પહોંચી ગયા હતા હિમાચલ પ્રદેશના ડેલહાઉસી. ડેલહાઉસીમાં આવીને બે દિવસ પહેર્યા બાદ ડેલહાઉસીમાં સખત વરસાદના કારણે આપણે થઈ ગયા હતા સ્ટક. પણ ફાઇનલી વાતાવરણ થઈ ગયું છે ક્લિયર, આવી ગયો છે તડકો, એટલે આપણે નીકળી રહ્યા છે જમ્મુ કાશ્મીરના ડિસ્ટ્રિક્ટ જમ્મુમાં, જે અહીંયાથી દૂર છે એકસો ને સાઠ કિલોમીટર. તો બસ અમે નીકળી ગયા છીએ, તો વિડીયોમાં બન્યા રહો, કેમ કે મળીએ નવા મોમેન્ટ સાથે.
તો આપણે નીકળી ગયા છીએ ડેલહાઉસીથી અને ફરીવાર માઉન્ટેનમાં ડ્રાઈવ કરી રહ્યા છે. અને ઠંડી છે, બહુ નથી પણ થોડી ઠંડી લાગે છે, પણ જેવા માઉન્ટેનથી નીચે ઉતરીશું મને લાગે છે ત્યાં સુધી ઠંડી ઓછી થઈ જશે. બટ જે પ્રમાણે પાંચ દિવસ સખત વરસાદ પડ્યો છે, આગળ ખબર નથી કે રસ્તાઓ કેવા છે, એટલા માટે આપણે થોડાક જલ્દી નીકળી ગયા કે કોઈ રસ્તો કદાચ લેન્ડસ્લાઇડ થયું હોય ને બંધ હોય તો આપણે ત્યાં અટકાઈએ નહીં અને વહેલા ટાઈમ સાથે આપણે નીકળી જઈએ. એટલે થોડાક વહેલા નીકળી ગયા છીએ અને જઈ રહ્યા છીએ જમ્મુ કાશ્મીરના જમ્મુ ડિસ્ટ્રિક્ટમાં, અને ત્યાં આપણે રોકાશું અને ત્યાંથી આપણે જઈશું કટરા. કટરાથી વૈષ્ણોદેવી ટેમ્પલ જઈશું, ત્યાં દર્શન કરીશું અને બસ ત્યાં થોડાક દિવસ રોકાશું. જ્યાં તમને દેખાય છે એ લેન્ડસ્લાઇડ છે. જ્યારે વરસાદ થયો ત્યારે અહીંયા લેન્ડસ્લાઇડ થયેલું છે અને જો આ બધું તૂટી ગયું છે, પણ રસ્તો થઈ ગયો છે ઓપન, તો નીકળી જાય છે. આ પ્રકારે ભેખડો હોય ને ત્યારે વરસાદ આવતો હોય તો તમારે ડ્રાઈવ કરવામાં ધ્યાન રાખવું, કેમ કે આવી જગ્યાઓ પર લેન્ડસ્લાઇડ થઈ શકે છે. તો બસ જઈ રહ્યા છે અને પહેલી લેન્ડસ્લાઇડ જોવા મળી આપણને રસ્તા પર આ કમોસમી વરસાદના લીધે. તો બસ નજારાઓ છે એકદમ મસ્ત અને રસ્તા બી છે સરસ, અને બધા ટુરિસ્ટો હોય એ રસ્તામાં પોતાની કાર કે બાઇક્સ ઊભી રાખીને તડકામાંની ઠંડી ઉતારી રહ્યા છે, કેમ કે છે ઠંડી બહુ. મેં અંદર બે થર્મલ જેકેટ પહેર્યા છે અને નીચે ટી શર્ટ પહેર્યું છે અને ઉપર રાઇડિંગ ગિયર પહેર્યા છે, તો બી મને લાગે છે ઠંડી, એટલે બહાર ઓબ્વિયસલી ઠંડી હોવી જોવે. તો બસ આવી રીતનું છે બધું અને જઈ રહ્યા છે આવી રીતને રસ્તાની મજા માણતા માણતા અને જોઈએ આગળ વધી રહે શું જોવા મળે છે. રીલ્સના માટે થોડાક શોર્ટ લેવા માટે ઊભા રહ્યા હતા આપણે. અને આગળ તમને જો કદાચ પાણી દેખાતું હોય તો એ છે રણજીત સાગર ડેમ, જે ઇન્ડિયાના બિગેસ્ટ ડેમમાંથી એક ડેમ છે અને ડેમ સાઇટ આવી ગઈ છે, એટલે વિધિન બેથી ત્રણ કિલોમીટર આગળ જશો એટલે આપણને ડેમ જોવા મળી જશે. તો બસ જઈએ અને જોઈએ કે કેવો છે ઇન્ડિયાનો બિગેસ્ટ ડેમ. તો બન્યા રહો, આગળ મળીએ આપણે રણજીત સાગર ડેમ પર.
जम्मू
हाँ जी सर।
जम्मू सीधा जम्मू जाना हो तो हाँ,
जम्मू। जम्मू सर इधर से भी है और इधर से भी है।
नज़दीक किधर से पड़ता है?
नज़दीक सेम बराबरी है, एक दो किलोमीटर का फ़र्क होगा।
यहाँ डैम देखने को मिलता है आगे?
नॉर्मल थोड़ा बहुत मिल जाएगा, पूरा नहीं मिलेगा।
पूरा नहीं मिलेगा। रास्ता ये अच्छा।
इधर से इधर से भी है रास्ता, इधर से थोड़ा टूटा हुआ है, काम चला हुआ है रोड का, मतलब रोड का नहीं, आगे भी डैम बन रहा है ना एक, उसका काम चल रहा है, उसकी वजह से उधर रोड थोड़ा टूटा हुआ है।
हम्म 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 हम्म
और इधर से लिंक रोड है।
तो ये अच्छा पड़ेगा ना थोड़ा।
हाँ ये रोड अच्छा है थोड़ा।
ठीक है, तो ठीक है, thank you.
इधर से आगे चौक आएगा एक, उस चौक से इधर को जाना है आपको, आगे को पुलिस चौकी आएगी उधर उधर से।
ठीक है, અહીંયા ઊભી રાખીએ. તો આ જે તમે જોવો છો એ છે રણજીત સાગર ડેમ, જે ઇન્ડિયાના ટોપ બિગેસ્ટ ડેમમાંથી એક ડેમ છે અને બહુ વિશાળ છે. માઉન્ટેનની વચ્ચે બનાવેલ છે. હિમાલયન ગ્લેશિયરમાંથી જે પાણી ને બધું ઓગળીને આવતું એ બધું આ ડેમમાં થાય એકત્રિત. અને અહીંયા બહુ બધા પાવર પ્લાન્ટ પણ છે અને ખૂબ સરસ છે. જો કે આપણને અહીંયાથી પણ એક રસ્તો છે ઉપર જવા માટે, પણ એ અલાવ નથી, તો આપણને આ વાળો રસ્તો બતાવ્યો હતો. તો બસ આ છે રણજીત સાગર ડેમ. ને બસ હવે નીકળીએ આગળ અને મળીએ નવા મોમેન્ટ સાથે. તો આપણે ફાઇનલી હિમાચલ પછી જમ્મુ કાશ્મીરમાં એન્ટર થઈ ગયા છે અને બસોલી કેમ્પ કરીને છે, ત્યાં લખ્યું હતું જમ્મુ કાશ્મીર બસોલી કેમ્પ. તો આપણે એન્ટર થઈ ગયા છીએ. ગુજરાતથી આવ્યા રાજસ્થાન, રાજસ્થાનથી આવ્યા પંજાબ, પંજાબથી એન્ટર થયા હિમાચલને હવે આપણે પહોંચી ગયા છીએ જમ્મુ કાશ્મીર. તો ઘરેથી એટલું બધું દૂર ટ્રાવેલ કરી અને અહીંયા સુધી પહોંચ્યા છે અને હજી સંપૂર્ણ ભારત ફરવાનું છે, તો જોશની સાથે ફરી રહ્યા છે. અને તમે પણ અમારી જર્નીને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને વરસાદ કરી દો સબસ્ક્રાઈબ બટનનું, જેથી અમારી જર્ની ખૂબ સરસ રીતે પૂરી થાય. તો બસ પહોંચી ગયા છે જમ્મુ કાશ્મીરના બસોલી કેમ્પ અને જઈ રહ્યા છે જમ્મુ. તો બન્યા રહો વિડીયોમાં, આગળ મળીએ નવા મોમેન્ટ સાથે.
તો આપણા મોબાઈલના નેટવર્ક જતા રહ્યા છે, કેમ કે પેટ્રોલ પુરાવા ઊભા રહ્યા ત્યારે આપણે જ્યારે મોબાઈલ કાઢ્યો ગૂગલ પે કરવા માટે તો જોયું તો આપણા મોબાઈલના નેટવર્ક નહોતા. તો એ ભાઈ કીધું કે ભાઈ અહીંયા તમારા સિમ કાર્ડ નહીં ચાલે અને એના માટે હવે આપણે કોઈક જુગાડ કરવો પડશે. બટ ગૂગલ મેપ ચાલી રહ્યો છે એટલે એ કંઈ ટેન્શન નથી, કેમ કે આપણે મેપ ઓફલાઈન ડાઉનલોડ કરી લીધો હતો. અને બસ હવે પહોંચીએ જમ્મુ અને કંઈક કરીએ જુગાડ. તો અહીંયાથી છે જમ્મુ એકત્રીસ કિલોમીટર દૂર અને સમય થયો છે બાર અને બેતાલીસ. તો વિધિન થર્ટી મિનિટ, અડધી કલાકમાં આપણે પહોંચી જશું અને રસ્તાઓ છે એક નંબર. તો બસ પહોંચીએ હવે અને સીધા મળીએ જમ્મુમાં. તો અત્યારે જીઓનું સિમ લીધું છે, પહોંચી ગયા છે, ઇન્ટરનેટ વગરના થઈ ગયા છે આવીને. તો બસ સિમ એક્ટિવ થઈ જાય એટલે ફરી મળીએ. તો વાગ્યા છે સાડા ચાર અને જ્યાં આપણે સ્ટે કર્યો છે ત્યાં બાજુમાં જ એક મસ્ત ગાર્ડન છે અને બાગે બેહુ ને, હા બાગે બેહુ કરીને એરિયો છે અને ત્યાં એક ગાર્ડન છે. તો ગાર્ડનમાં ટાઈમપાસ કરવા આવી ગયા છે, પહોંચી ગયા છે આપણે જમ્મુ અને બસ થોડોક ટાઈમપાસ કરીશું કેમ કે સન્ડે છે. અને બસ જોઈએ આગળ શું જોવા મળે છે. મસ્ત મજાના વ્યૂ પોઈન્ટ પર છીએ જ્યાંથી પૂરું જમ્મુ સિટી દેખાય છે અને આ રિવર તમે જે જોઈ શકો છો એ છે તાવી રિવર. અને અમને એવી અનુભૂતિ થાય છે કે અમે લોકો છીએ સુરતમાં, કેમ કે જેમ તાવી રિવર છે એમ આપણા સુરતમાં છે તાપી રિવર અને એમ જ તે આપણે વરાછાનો જે ગાર્ડન છે એવું આ ગાર્ડન હોય અને સેમ એવું જ તે છે. એટલે બસ છે એક મસ્ત વ્યૂ પોઈન્ટ પર અને નજારા તમે જોઈ શકો છો અને આવા નજારા હોય તો મજા તો આવે જ ને. તો બસ આગળ જઈએ, ગાર્ડન ફરીએ અને મળીએ.
વાગ્યા છે એક્ઝેક્ટ સાત અને ફરતા ફરતા આવી ગયા છે બજરંગબલીના શરણોમાં. તો પડી ગઈ રાત અને બસ આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ અને કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી જય બજરંગબલી.